હે, મમરાભાઈ શું લઈને આવે?
લાવો બકુલભાઈ બસો રૂપિયા.
કેમ?
હું તમારી હાટુ ફટાકડા લાવ્યો.
હે, બસો રૂપિયામાં એટલા બધા ફટાકડા?
હા, તમે મારા ભાઈબંધ છો તો મારે થોડા તમારી પાસેથી વધારે પૈસા લેવાય.
પણ ફટાકડામાં વ્હાઈટ તો નથી.
ફટાકડા ઓટોમેટિક છે એટલે વ્હાઈટ નથી.
હવે ઓટોમેટિક કઈ થોડા ફટાકડા આવે?
લે, ફટાકડા ઓટોમેટિક આવે જ તે ને.
તો ફૂટે કેમ?
એ ફટાકડા મૂકી દો, હવે તમે આગળ વયા જાવ એટલે ફટાકડો ઓટોમેટિક ફૂટશે.
હે, ફટાકડો ફૂટ્યો તો નહીં.
હવે ફટાકડાનો અવાજ તો આવ્યો, આપણે ફટાકડો ફૂટ્યો તો છે.
તમે બોલ્યા હોય એવું લાગ્યું.
હું કાંઈ નથી બોલ્યો, ફટાકડો ફૂટ્યો.
ના રે ના, એમ મને વિશ્વાસ ન આવે હો. તો બીજો ફટાકડો ફોડો તો.
કાંઈ વાંધો નહીં, બીજો ફટાકડો ફોડું. જાઓ આગળ વયા જાવ. ધુડુમ.
કાંઈ ફટાકડો ફૂટ્યો નહીં.
ફટાકડો ફૂટ્યો, અવાજ તો આવે છે.
તમે બોલ્યા ફટાકડો તો એમને એમ છે.
બકુલભાઈ, હું નથી બોલ્યો, ફટાકડો ફૂટ્યો.
હવે આ ક્યાં ફટાકડા ફૂટે એવા છે? ફૂટી ગયેલા ફટાકડા છે.
હા, તો એવા જ ફટાકડા છે ને.
લ્યો બોલો, તો મારી પાસેથી તમારે બસો રૂપિયા એમને લઈ જવા હતા?
મેં કીધું થોડાક પૈસા આવી જાય ને.
ફટાકડા ફૂટે નહીં થોડા એવા ફટાકડા હું લઉં?
આ તો હું છે બકુલભાઈ, ગામમાં કોકે ફટાકડા ફોડી નાખેલા હતા, તે એના ખોખા પડ્યા હતા ને, તે હું લેતા આવ્યો. મેં કીધું કોકને વેચી દઈશ, થોડાક પૈસા તો આવી જાય.
મારી પાસેથી તમારે પૈસા જોતા હતા?
ઈ હાસુ.
હાલો, દૂધી આવી ગઈ દૂધી. દૂધી ખાવ તો બુદ્ધિ આવે.
અમારે કાંઈ દૂધી નથી ખાવી, અમારે છે બુદ્ધિ.
લઈ લો ને દૂધી, દસ રૂપિયાની એક છે.
હે, વાડીમાં બકાલું આવ્યું કે હું?
હા, દૂધી વાવી.
હે, તો તો હવે ક્યાં કાકાને પૈસા મળશે? હું
હું પૈસા મળે? સવારનો દૂધી વેચું, કોઈ દસ રૂપિયાની દૂધી ન લીધી.
દૂધી એમ છે હો.
તો જો તા ખરા.
બોલો, કેટલામાં બધી દૂધી આપવી?
ચાલીસ રૂપિયામાં.
ચાલીસ રૂપિયા નહીં, આલ્યો પચાસ રૂપિયા બસ. લાવો બધી દૂધી.
એ હારું.
હે, પણ એટલી બધી દૂધી હું કામ લીધી?
એ મને એક પ્લાન મગજમાં આવી ગયો.
હું
પચાસ રૂપિયાના પાંચ હજાર મળે એમ છે.
એમ તો કેમ પૈસા મળશે?
ઓરા આવો, લ્યો.
હા, એમ થાય તો પૈસા મળશે.
હાલો તો.
યો ભોળા દાદા, હવે ખાઈ લીધું. હાલો હવે ફટાકડા લેવા લઈ જાઓ.
એ તું અહીંયા વાડીએ રે, હું ગામમાંથી ફટાકડા લેતા આવું.
ના રે ના, તો તો તમે નાના નાના ફટાકડા લાવો.
એ તો તું કાંઈ ગામમાં જા ને ત્યારે ફટાકડા લેતા આવજે. આપણે બે ગામમાં જાવું તો અહીંયા વાડીએ કોણ રહે?
પણ કાલ ફટાકડા ખૂટી ગયા હોય તો?
એમ થોડા ફટાકડા ખૂટી જાય.
હાલો, ફટાકડા આવી ગયા, ફટાકડા.
હે, આવું છે એટલે?
દૂધિયા બોમ્બ.
એ ફટાકડા છે.
હે,
આવડા મોટા ફટાકડા?
હા.
લ્યો બોલો, આવડા મોટા ફટાકડા મેં પહેલી વાર જોયા.
દિવાળી આવે છે તો કાંઈક નવું તો લાવવું પડે ને.
આ ઈ હાસુ.
ભોળા દાદા, ફટાકડા લઈ આવો.
શું ભાવ છે?
પંદરસો રૂપિયા.
હે, પંદરસો રૂપિયા?
હા.
લાવો પંદરસો રૂપિયા આપી દો, બધા ફટાકડા આપી દો.
બધા ફટાકડાના પંદરસો રૂપિયા નહીં, એક ફટાકડાનો પંદરસો રૂપિયા ભાવ છે.
હે, એટલા બધા મોંઘા ફટાકડા?
છે.
હા, તમે ફટાકડા તો જોવો, એટલો તો ભાવ હોય જ તેને.
ભોળા દાદા, ફટાકડા લઈ ગયો ને મને.
પણ કેટલા મોંઘા ફટાકડા છે, કેમ લેવા?
હવે ફટાકડા ફોડવા હોય ને તો પૈસા સામું ન જોવાનું હોય. ભોળા દાદા, ફટાકડા લઈ ગયો ને.
ના અરે ના, આપણે ગામમાંથી ફટાકડા લઈ આવીશું.
એ ગામમાં તો નાના નાના ફટાકડા મળે, અને આ તમે જોવો ફટાકડા તો જોવો.
દુધિયા બોમ્બ છે.
ભોળા દાદા, ફટાકડા લઈ લેવી.
ના અરે ના, એની પાસેથી તો ફટાકડા લેવાના જ નથી, ઈ છેતરવાના ધંધા કરતા હોય.
પણ ફટાકડામાં તો ઈવડાઈ હું છેતરે, ફટાકડા તો છે.
પણ એલા પંદરસો માં તો કેટલા ફટાકડા આવે એમ કહું.
પણ એ તો નાના નાના ફટાકડા આવે, આવા દુધિયા બોમ્બ નો આવે.
ભોળા દાદા, ફટાકડા લઈ ગયો ને.
એ તો કાંઈક વ્યાજબી કરો ને તો ફટાકડા લાવ.
એક ફટાકડો લેવો હોય ને તો વ્યાજબી નહીં થાય, બધા ફટાકડા લેવો હોય ને તો વ્યાજબી થાય.
કેટલા પૈસા થાય?
એ આમ તો સો હજાર થાય, પણ પાંચ હજાર આપી દેજો.
હે, પાંચ હજાર રૂપિયા?
હા, એટલા પૈસા તો થાય જ તેને, ફટાકડામાં વજન તો જોવો.
ભોળા દાદા, પાંચ હજાર.